વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલય સામે જૂનાગઢમાં રોષ ફાટી નીકળ્યો છે. Junagadh મામલે બફાટ કરવામાં આવતા રોષ ફેલાયો. Junagadh પાકિસ્તાનનો ભાગ છે તેવું નિવેદન આપવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાનોએ આ મામલે હવે પ્રતિક્રિયા આપી છે. નિવેદનને લઈને જૂનાગઢવાસીઓમાં ભારે રોષ વ્યાપી ગયો છે. જોકે પાકિસ્તાનના વિદેશ મંત્રાલય સામે જૂનાગઢમાં રોષ વ્યાપી ગયો છે. Junagadh મામલે બફાટ કરવામાં આવ્યો હતો. બફાટ કરવામાં આવતા નગરજનો હવે રોષે ફેલાયા છે. Junagadh પાકિસ્તાનનો ભાગ છે તેવું નિવેદન આપવામાં આવ્યું હતું. આ નિવેદનને લઈ સ્થાનિક આગેવાનોએ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
બહાઉદ્દીન કોલેજની અંદર આરજી હકુમતની સ્થાપના થઈ અને શામળદાસ ગાંધી અને આ લોકોએ જ્યારે મતદાન કરાવ્યું ને ત્યારે 99.99% લોકો એમ કીધું હતું કે અમે હિન્દુસ્તાનમાં જ રહેવા માગીએ છીએ. પણ આ લોકોને કંઈક ને કંઈક બકવાસ કરવાની ટેવ પડી ગઈ. એવા એના પ્રવક્તા તો ગમે ઈ બોલે, એની અહીંયા શું હાલત છે એ આખું આખું વિશ્વ જાણે છે. એટલે એ બોલે એનાથી કંઈ ફેર નથી પડતો.
Junagadh માટેનો પાકિસ્તાન દાવો સંપૂર્ણ વાહિયાત અને પોકળ છે. વહીવટી પ્રક્રિયાની દ્રષ્ટિએ જોવામાં આવે તો જૂનાગઢના દિવાન શાહનવાઝ ભુટ્ટોએ 8 નવેમ્બર 1947ના રોજ ભારત સંઘ સાથેનું જોડાણ સ્વીકાર્યું હતું અને આ અંગેનો પત્ર એણે આપણા પ્રાદેશિક કમિશનર નીલમ બુચને પણ આપ્યો હતો અને એ જ પત્ર તાર સ્વરૂપે આપણા રિયાસતી ખાતાના સચિવ વીપી મેનનને પણ આપેલો. આમ વહીવટી દ્રષ્ટિએ 8 નવેમ્બર 1947થી જ Junagadh એ ભારત સંઘનું અવિભાજ્ય અંગ બનવા પામ્યું હતું.
કારણ કે પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાનું નિવેદન છે, પણ આખી પાકિસ્તાનની માનસિકતા અત્યારે ખરાબ થઈ ગઈ છે. કારણ કે જે રીતે એના દેશની અંદર અરાજકતા ફેલાઈ રહી છે, ભૂખમરો અને લોકો લૂંટફાટ જે કરી રહ્યા છે, એટલે એ બધી વાતને પાકિસ્તાનના લોકોના મગજમાંથી કાઢવા માટે આવું નવું નવું ઇન્ડિયાની વિરુદ્ધમાં હોય, પછી Junagadh હોય, એવા મુદ્દાઓ લઈ અને નિવેદનો કરી અને એક ધ્યાન બીજે દોરવાનું કામ કરે છે. Junagadh એ ભારતનો અંગ છે અને સરદાર વલ્લભભાઈ પટેલે આ જૂનાગઢને આઝાદ કરી અને જે આરજી હુકુમતના લડવૈયાઓ હતા એને મતદાન કરી અને જૂનાગઢની અંદર એ ગુજરાત ભારતની અંદર Junagadh.